Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ભાભર નગરપાલિકા કક્ષાએ દસમા તબક્કાનો સેવાસેતુ કાર્યક્રમ યોજાયો. ભાભર નગરપાલિકા ડોક્ટર શ્યામપ્રસાદ મુખર્જી ટાઉન હોલ, ખાડિયા વિસ્તાર ખાતે દસમા તબક્કાનો સેવાસેતુ કાર્યક્રમ કરવામાં આવ્યો. વ્યક્તિલક્ષી રજૂઆતને ઝડપી ઉકેલ આવે તેમજ વહીવટમાં પારદર્શિતા વધે તેમજ સરકારશ્રીની યોજનાઓનો દરેક નાગરિકોને લાભ મળે તેવા હેતુસર આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં તાલુકા કાનૂની સેવા સમિતિ દ્વારા આપવામાં આવતી ફ્રી સેવા સહાય, રેશન કાર્ડને લગતી તમામ કામગીરી જેવી કે આધાર કાર્ડ, દિવ્યતાનું પ્રમાણપત્ર, વિધવા સહાય, સુકન્યા યોજના, પ્રધાનમંત્રી વીમા યોજના, જન્મ મરણના પ્રમાણપત્ર, રેવન્યુ રેકોર્ડમાં વારસાઈ યોજના, અટલ પેન્શન યોજના, રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના, વરિષ્ઠ નાગરિક પ્રમાણપત્ર, ઘરેલું વીજ જોડાણની અરજીઓનો લાભ તેમજ માર્ગદર્શન આ કાર્યક્રમનો મુખ્ય હેતુ રહ્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે પૂર્વ નગરપાલિકા પ્રમુખ હરિલાલ આચાર્ય, નગરપાલિકા પ્રમુખ સાકરબા બલુભા રાઠોડ, પાલિકા ચીફ ઓફિસર ડોક્ટર પાયલબેન દેસાઈ, ભાભર મામલતદાર આર એમ ચૌધરી સહિત પાલિકા કોર્પોરેટર સહિત ભાભર આગેવાનો તેમજ ભાભર નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, ગોપાલ કે પૂજારા, ભાભર.